મુંજમહુડા થી લાલબાગ બ્રિજ તરફ જવાના રસ્તે ડમ્પરની બ્રેક ફેલ થતા ડમ્પર ડિવાઈડર પર ચડી. મુંજમહુડા થી લાલબાગ બ્રિજ તરફ જવાના માર્ગ પર પાલિકા ડમ્પરની બ્રેક ફેલ થઈ હતી. બ્રેક ફેલ થઈ જતા ચાલકે ડમ્પર ડિવાઈડર પર ચડાવી દીધું હતું. અકસ્માતના બનાવના પગલે રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સદનસીબે ડમ્પરના બ્રેક ફેલ થવાના મામલે કોઈ રાહદારી કે વાહન ચાલક સાથે અકસ્માત સર્જાયો ન હતો. બનાવને લઈને પોલીસ ઘટના સ્થળે આવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરમાં ભારદારી વાહનો માટે જાણે ટ્રાફિકના નિયમો ન હોય તે રીતે તેઓ માર્ગો પર દોડતા હોય છે, જેમાં કેટલાક વાહનો વડોદરા મહાનગરપાલિકાની કામગીરીમાં જોડાયેલા હોય છે, જેથી તેમને ઓન ડ્યુટી હોય ભારદારી વાહનો માટેના પ્રવેશવાના નિયમમાં કેટલીક છૂટછાટો મળી રહેતી હોય છે. જોકે આવા ભારદારી વાહનો જ્યારે શહેરમાંથી રાહદારીઓ અને વાહનો વચ્ચેથી પસાર થતા હોય તેવામાં તે વાહનોના ચાલકોને વધુ સતર્કતા રાખવાની જરૂર હોય છે. વાહનોનું મેન્ટેનન્સ સમયસર થવું જોઈએ, ચાલકોને પૂરતી તાલીમ પણ આપવી જોઈએ અને ટ્રાફિક નિયમો પ્રત્યે જાગૃત પણ કરવું જોઈએ, જેથી માનવ સર્જિત ભૂલના કારણે અકસ્માતના બનાવો ટાળી શકાય. સાથે જ નિયમિત વાહનોનું મેન્ટેનન્સ હોય તો બ્રેક ફેલ સહિતના ઇતર બનાવો પણ ટાળી શકાય. હાલ તો અકસ્માતના બનાવમાં કોઈ ઇજાગ્રસ્ત થયું નથી, પણ ચેતતો નર સદા સુખીની માફક તંત્રએ આ મામલે ગંભીરતાપૂર્વક ધ્યાન આપી યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.